વિજય માલ્યા અને નીરવ મોદીને પણ પાણી પીવડાવે એવો કિસ્સો અમેરિકામાં બન્યો. અબજો ડોલરનું ફંડ મેનેજ કરતી વિશ્વની સૌથી મોટી રોકાણ વ્યવસ્થાપન કંપની બ્લેકરોકને મૂળ ગુજરાતી વ્યક્તિએ કરોડો રૂપિયાનો ચૂનો લગાવી દીધો હોવાનો દાવો કરાઈ રહ્યો છે. મૂળ ગુજરાતી ઉદ્યોગપતિ બંકિમ બ્રહ્મભટ્ટે એવી યુક્તિનો ઉપયોગ કર્યો કે બ્લેકરોક સહિત અનેક મોટી નાણાકીય સંસ્થાઓએ પાંચસો મિલિયન ડોલર, એટલે કે આશરે ચાર હજાર ત્રણસો કરોડ ગુમાવી દીધા. આ છેતરપિંડીને જે રીતે પાર પાડી તે જાણીને સમગ્ર યુએસમાં ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે બંકિમે માત્ર કાલ્પનિક સામ્રાજ્ય ઊભું કરીને મોટી મોટી કંપનીઓની આંખમાં ધૂળ નાખી દીધી હોવાનું કહેવાઈ રહ્યું છે. વોલ સ્ટ્રીટ જર્નલે તેને શ્વાસ રોકી દે તેવી છેતરપિંડી ગણાવી હતી. બ્લેકરોકની પેટા કંપની એચપીએસ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સ સહિત અનેક નાણાકીય સંસ્થાઓએ બંકિમ બ્રહ્મભટ્ટ અને તેમની કંપનીઓ સામે કેસ કર્યો છે. ઓગસ્ટ બે હજાર પચીસમાં યુએસમાં આ કેસ દાખલ કરવામાં આવ્યો. આરોપ છે કે લોનના પૈસા ભારત અને મોરેશિયસમાં ઓફશોર એકાઉન્ટ્સમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. સમગ્ર લોન છેતરપિંડી નકલી ઇન્વોઇસ, શેલ કંપનીઓ અને કાલ્પનિક ગ્રાહકો દ્વારા કરવામાં આવી હતી. કાગળ પર મજબૂત બેલેન્સ શીટ, વ્યાપક ક્લાયન્ટ સૂચિઓ અને સમયસર ચૂકવણી સહિતની તમામ એન્ટ્રી યોગ્ય જોવા મળી રહી હતી, પરંતુ ખરેખર તે એક કાગળ પર જ હતી. બ્રહ્મભટ્ટે કથિત રીતે નકલી ઇન્વોઇસ, કાલ્પનિક ક્લાયન્ટ એકાઉન્ટ્સ અને કાલ્પનિક આવકનું માળખું બનાવ્યું હતું. તેમની કંપનીઓએ બ્લેકરોકને જે બિલ અને રસીદો બતાવી હતી તે બધી કમ્પ્યુટર સ્ક્રીન પર બનાવટી કહાનીઓ હતી. બ્લેકરોકને આ છેતરપિંડીની ખબર પડી ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હતું. થોડા વર્ષો પહેલા બ્લેકરોકની ધિરાણ શાખા એચપીએસ ઇન્વેસ્ટમેન્ટ પાર્ટનર્સે બંકિમ બ્રહ્મભટ્ટની માલિકીની ટેલિકોમ કંપનીને મોટી લોન આપી હતી. બ્રહ્મભટ્ટે પોતાને વૈશ્વિક ટેલિકોમ ઉદ્યોગ સાહસિક તરીકે ગણાવ્યો હતો. તેમણે એચપીએસને જણાવ્યું કે તેમની કંપનીઓ બ્રોડબેન્ડ ટેલિકોમ અને બ્રિજ વોઇસ વિશ્વભરમાં સેંકડો કોર્પોરેટ ક્લાયન્ટ્સ ધરાવે છે. વોલ સ્ટ્રીટ જર્નલે અહેવાલ આપ્યો છે કે એચપીએસ એ સૌપ્રથમ બે હજાર વીસમાં બ્રહ્મભટ્ટની કંપનીઓને લોન આપવાનું શરૂ કર્યું હતું. બ્રહ્મભટ્ટે બે હજાર ચોવીસ સુધી એચપીએસ પાસેથી લોન લીધી હતી. આ લોન માટે ગેરંટી તરીકે સબમિટ કરેલા દસ્તાવેજો બધા છેતરપિંડી ભર્યા નીકળ્યાનો દાવો છે. જુલાઈ બે હજાર પચીસમાં એચપીએસના એક કર્મચારીએ કેટલાક ઈમેલ સરનામાઓના એક વિચિત્ર પેટર્ન જોઈ હતી. તેમણે શોધી કાઢ્યું કે ઘણા ગ્રાહક ઈમેલ સરનામા નકલી ડોમેનથી બનાવવામાં આવ્યા હતા, જે ડોમેન વાસ્તવિક ટેલિકોમ કંપનીઓના નામની નકલ હતા. જેમ જેમ તપાસ આગળ વધતી ગઈ તેમ તેમ એવું બહાર આવ્યું કે જે ગ્રાહકો પાસેથી ચૂકવણીનો દાવો કરવામાં આવી રહ્યો હતો તે ખરેખર અસ્તિત્વમાં જ નહોતા.
કેટલાક ઈમેલ અને વ્યવહાર દસ્તાવેજો સંપૂર્ણપણે બનાવટી હતા. જ્યારે બ્રહ્મભટ્ટની પૂછપરછ કરવામાં આવી ત્યારે પહેલા તો તેણે ગલ્લા તલ્લા કર્યા, પછી ફોનનો જવાબ આપવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું હતું. એક અગ્રણી ફ્રેન્ચ બેંક બીએનપી પેરીબાસે પણ બ્રહ્મભટ્ટની લોનનો મોટો હિસ્સો ફાઇનાન્સ કર્યો હતો. ડેલોઇટ અને સીબીઆઈઝેડ જેવી અકાઉન્ટિંગ કંપનીઓએ લોન આપતા પહેલા બ્રહ્મભટ્ટની કંપનીઓનું ઓડિટ કર્યું હતું. જો કે આઘાતજનક રીતે બંને મોટી ઓડિટ કંપનીઓ ખોટા દસ્તાવેજો શોધી ન શકી અને બંકિમ કડા કરી ગયો. છેતરપિંડીની શંકાને પગલે એચપીએસે અમેરિકન કાયદા પેઢી ક્વીન ઇમેન્યુઅલ અને સીબીઆઈઝેડને તપાસ સોંપી હતી. બંને તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા હતા. છેલ્લા બે વર્ષમાં બ્રહ્મભટ્ટની કંપનીઓ દ્વારા પૂરા પાડવામાં આવેલા તમામ ગ્રાહક ઈમેલ નકલી હોવાનું જાણવા મળ્યું હતું. કેટલાક કરારો બે હજાર અઢારથી શરૂ થયેલા બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને બનાવટી બનાવવામાં આવ્યા હતા. બ્રહ્મભટ્ટે બેલ્જિયન ટેલિકોમ કંપની બીઆઈસીએસને પોતાના ક્લાયન્ટ તરીકે દાવો કર્યો હતો. જો કે બીઆઈસીએસે તપાસ ટીમને જણાવ્યું હતું કે તેનો બ્રહ્મભટ્ટની કંપની સાથે કોઈ સંબંધ નથી. દાવો કરવામાં આવ્યો છે કે બ્રહ્મભટ્ટે એક કાલ્પનિક સામ્રાજ્ય બનાવ્યું હતું, જેમાં લાખો ડોલરની સંપત્તિ ફક્ત બેલેન્સ શીટ પર જ હતી.